હિન્દુ શાસ્ત્ર મુજબ શિવરાત્રિનો ખૂબ જ મહિમા છે. મહાશિવરાત્રિના પાવન દિવસે આજે મોટી સંખ્યામાં શિવભક્તો શિવાલયોમાં પૂજા અર્ચના કરવા પહોંચ્યા છે. શહેરના તમામ મંદિરોમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા પહોંચ્યા હતા. મહાશિવરાત્રિના પાવન દિવસે શિવ ભક્તોમાં જબરજસ્ત ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ સુરત શહેરના તમામ મહાદેવ મંદિરોમાં ભીડ જામી હતી અને બમ બમ ભોલેના નાદો પણ શિવાલયોમાં ગુંજાવી મૂક્યા હતા. સુરતના મહાશિવરાત્રિ પર્વના ધાર્મિક રીતે ઉજવણી કરાતી હોય હિન્દુ શાસ્ત્રમાં શિવરાત્રિનો ખૂબ જ મહિમા છે. મહાશિવરાત્રિ શહેરમાં આવેલા શિવાલયોમાં ભક્તોના ઘોડાપુર વહેલી સવારથી જ હાલ જોવા મળ્યા હતા. સુરતના શિવાલયોમાં વહેલી સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા અને બમ બમ ભોલેના નાદ તેમજ હર હર મહાદેવના નાદ ગુંજાવી ઉઠ્યા હતા. કતારગામ વિસ્તારમાં આવેલા કંતારેશ્વર મહાદેવ મંદિર ઐતિહાસિક મંદિરોમાંનું એક છે. તાપી નદી કિનારે ભગવાન શિવના અનેક શિવાલયો આવેલા છે, જેમાંનું પ્રાચીનતમ કંતારેશ્વર મહાદેવ મંદિરને માનવામાં આવે છે. વહેલી સવારથી જ કંતારેશ્વર મહાદેવ મંદિરમાં પૂજા અર્ચના શિવ ભક્તોએ કરી હતી. વહેલી સવારે ચાર વાગ્યાથી કંતારેશ્વર મહાદેવ મંદિર વહેલી સવારે આરતી કરાઈ હતી. આખી રાત શિવ સ્તુતિ અને શિવધૂન કરશે. આ સાથે પાલ વિસ્તારના એકલિંગજી શિવલિંગ, પારદેશ્વર મહાદેવ મંદિર, રામનાથ ગેલા સહિતના મંદિરોમાં પણ ભક્તોની ભીડ ઉમટી હતી. તો પાંડેસરા ખાતે આવેલા કાશી વિશ્વનાથ ધામ મંદિરમાં પણ શિવરાત્રિના પાવન અવસર પર શિવ ભક્તો ઉમટી પડ્યા હતા.
નમઃ શિવાય. અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ, મહંત શ્રી બટુગીરીજી, સુરત પાલ પારદેશ્વર મહાદેવ. મિત્રો, આજે મહાશિવરાત્રિ પર્વ અતિ ધામધૂમથી મનાવી રહ્યા હોય ત્યારે ભગવાન શિવજીને કાંઈ એક બેલીપત્રમ એક લોટા જલ કી ધાર ઓ દયાલુ રીજ કે દે તે ચંદ્રમૌલી ફલચાર. કોઈ પણ શિવાલયમાં જઈને પરમાત્માનું ચિંતન કરવું, શિવને કંઈક બીલીપત્ર છે, પુષ્પ છે, જલ છે, રસ છે વગેરે પદાર્થોથી અભિષેક કરવાનો. એમ કે એક બીલીપત્રમ એક લોટા જલ કી ધાર ઓ દયાલુ રીજ કે દે તે ચંદ્રમૌલી ફલચાર. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ પ્રાપ્ત થઈ શકે છે. શિવ છે અજન્મા દેવતા છે અને અજન્મા જે દેવ છે એ જ માણસને જન્મથી રહિત મુક્ત કરી શકે છે. આવો આપણે પારદેશ્વર મહાદેવની સાનિધ્યમાં એક હજાર લીટર ઠંડાઈ શિવજીને અર્પણ કરી અને દરેક ભક્તોને પ્રસાદ સ્વરૂપે આપવામાં આવે છે. ફલાહારની વ્યવસ્થા બાર વાગ્યે છે. સાંજે પાંચથી તે અગિયાર વાગ્યા સુધી રાતના ભોજન પ્રસાદની વ્યવસ્થા રાખવામાં આવેલી છે. આવો આપણે સાથે મળી આવો ઉત્સવ ધામધૂમથી મનાવીએ છીએ ત્યારે ભગવાનને પ્રાર્થના કરીએ કે વસુદેવ કુટુંબકમ, વિશ્વ એ મારું મારું પરિવાર છે, દરેકના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે એવી મંગલ કામના સાથે અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ, મહંત શ્રી બટુગીરીજી, સુરત.
મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને બિલીપત્ર અને દૂધથી અભિષેક કરાતો હોય છે. શિવાલયોમાં આજે મોટી સંખ્યામાં ભક્તોએ દૂધ અભિષેક કરીને મહાદેવને પ્રસન્ન કરતા પૂજા કરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.